3, 2, 1, fight!
तो चलिए शुरू करते हैं।
આપણે માંડવી પાક બનાવવાનો છે, તો માંડવીને શેકી, દાણા શેકી અને ફોતરી ઉખાડી નાખી અને મિક્સરમાં એને ક્રશ કરી નાખ્યું. અને પછી હવે અત્યારે આમાં ગોળ છે, એ ગોળ આપણે આ તપેલામાં લઈ લેવું. હવે આ ગોળને આપણે ઓગાળી લેવું, પછી એમાં ઘી નાખવું. થોડુંક ઘી નાખીને આપણે આવી રીતે હલાવ્યા રાખવાનું.
હાલે.
હવે આ ભૂકો છે એ આપણે આખો એ ગોળમાં એડ કરવાનો અને પછી એને હલાવતું જવાનું અને ફટાફટ હલાવવાનું. નકર ઈ પતું હવે જામમાં જ મીણશે બધું. હવે આ હેઠેથી પકડો તો બે હી નહીં રહે. આપું બીજું કામ પકડ્યો ને હેઠું.
થોડું ઘણું થોડું સપનું હોય તો રહેવા દે.
વાટકો લીધો?
નહીં.
વાટકો લઈ જ લઉં, આમાં હેઠું મારવા થાય છે. અહીંથી લઈ લો ને, કંઈક લીલું હોય ગમે ઈ.
હવે થોડું હોય ક્યાં કોઈ નથી.
થાળી લઈ લો, થાળી લઈ લો, વાંધો નહીં, હાલશે.
ઓ, એવડી બધી. હવે તેલ વાળા કઈ કરવું પડશે.
હમ આમાં મારવા માંડે તો આમાં કાઢી.
એ હવે આમાં નાખમાં નોખું રાખી નહીં.
થઈ જાય, ચોટી જાય. નહીં નહીં વાંધો આવે, ચોટી જાય.
એ તો ભરે લે. હવાઈ.
આ એક ઓલું કરી નાખશે બીજું.